નમસ્કાર વિદ્યાર્થી દોસ્તો, રાઈટ આન્સરની તમારી જ આ નવોદય ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા જંગ બે હજાર બાવીસ અપૂર્ણાંકની આપણે ચર્ચાઓ કરી રહ્યા છીએ દોસ્તો. આગળ એક વિડીયો સમજનો પૂરો થઈ ગયો છે, એની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મળી જશે. અત્યારે આ વિડીયોમાં આપણે સરવાળા અને બાદબાકીની ચર્ચા કરવાના છીએ અને ઘોડાની ચાલ જોઈને તમે દોસ્તો, આવી ઘોડાની ચાલે આપણે અપૂર્ણાંકને શીખવાના છીએ. આવો વિડીયો તમને ક્યાંય જોવા મળશે નહીં. અપૂર્ણાંકને આપણે દોસ્તો ચાર વિડીયોમાં સંપૂર્ણ સમજ આપણે તમને આખા અપૂર્ણાંકની આપી દેવાના છીએ. આપણે બધા ભેગા મળીને અપૂર્ણાંકના જંગને જીતી જઈશું. કાગળ પેન લઈ લો મિત્રો. આપણા રાઈટ આન્સરના તમામ વિડીયો જોવા માટે પહેલી સૂચના કે કાગળ અને પેન વગર વિડીયો મહેરબાની કરીને જોવો નહીં. ચાલો દોસ્તો આગળ વધીએ. નવા જે આવ્યા છે, આંગણે પધાર્યા છે આપણા જંગ જીતવાના માટે હથિયાર તલવાર ભાલા લઈને બધા, એમને કહી દો કે સબસ્ક્રાઈબ કરી લઈએ. અને જો ચિંટુભાઈ પણ કહી દીધા, હમ ગાલીને જતા રહ્યા. દર વખતે આપણે આ કહેતા હોઈએ છીએ, બેલ આઇકન દબાવી દો. વિડીયો કયા સમય આવે તો મોટા ભાગે સાંજના સમય આવશે, તમને ફટાફટ મળી જશે. કાગળ અને પેન પણ લઈ લો અને આડો રાખીને જુઓ એટલે તમને જોવાની બહુ મજા આવે. ચાલો પહેલો દાખલો લઈ લઈએ. સરવાળો કરો અપૂર્ણાંકનો. ચાલો ડેન ડેન, શું સરવાળો કરવાનો છે? હવે જો એ તમને એક વાત કરી દઉં કે અપૂર્ણાંકમાં કંઈ ગભરાવા જેવું નથી પહેલી વાત તો. ચાલો શેરખાન દાદા ટાટા ટાટા, સેલ્યુટ મારવી પડે ભાઈ. શેરખાન જેવું બનવાનું છે આપણે, જેવા તેવા થોડું બનવાનું છે યાર. લેલી પેપ જેવા ટેટું ટેટું કરે એવા નહીં બનવાનું આપણે. ચાલો અપૂર્ણાંકની વાત કરી રહીએ છીએ, ગભરાવાનું નહીં. નવોદયમાં આવા કોઈ પણ દાખલા હું નાનકડો, આપણે પહેલાં સરળ દાખલાથી ધીમે ધીમે ભારે તરફ જઈશું આપણે, બરાબર છે? તો સરળ દાખલો છે આ. અહીં અહીંયા જુઓ તમે કે સરવાળો કરવાનો છે, પણ છેદ કેવા છે? સરખા છે. છેદ સરખા હોય તો લહેર પડી જાય, પણ આપણને એવા દાખલા મળશે નહીં. પણ આ તો એક મેં તમને એક બે સમજણ માટે લીધા છે, પણ આપણને છેદ સરખા નહીં હોય એવાના સરવાળા કરવાના આવશે અથવા બાદબાકી કરવાની આવશે. ચાલો તો છેદ સરખા હોય ત્યારે છેદ કોણ છે ભાઈ? પાંચ પાંચ બંનેમાં છે તો પાંચ મૂકી દેવાના. અને અંશનો શું કરી દેવાનો? સરવાળો કરી દેવાનો. તો અંશ કેટલા છે? બે વત્તા એક બરાબર બે ને એક ત્રણ છેદમાં પાંચ. તો આનો જવાબ શું આવે? બે પંચમાંશ વત્તા એક પંચમાંશ બરાબર ત્રણ પંચમાંશ. ડેન ટેન. બીજો દાખલો, સાદું રૂપ આપો, બાદબાકી કરો, સરવાળો કરો, ગુણાકાર કરો, ભાગાકાર કરો, સાદું રૂપ આપો, બધી વાત તો એકની એક છે. પેલું કહેવત છે ને ભાઈ, ખાટલાની વચ્ચે ભાંડો, એટલે તમે ખાટલામાં આમ માથું કરો કે આમ માથું કરો, ભાંડો તો વચમાં જ રહેવાનો છે ને દાદા. ચાલો તો હવે અહીંયા જુઓ તમે, બંનેમાં છેદ સરખા નથી. છેદ સરખા હોત તો આપણે શું કરી નાખે? આગળ દાખલો ગણ્યો ને આપણે, જે હમણાં આગળ ગણ્યો, આ દાખલો જે ગણ્યો એવી રીતે આપણે ગણી નાખ, પણ અહીંયા આપણે એવું છે નહીં. તો શું કરીશું આપણે છેદ સરખા કરવા માટે? આ એક જ દાખલો તમે સમજશો એટલે બિલકુલ આસાન થઈ જશે. લસા લેવો પડે. છેદ સરખા શું કરવા માટે? લસા લેવો પડે. લસા કેટલો થાય દોસ્તો? તો હંમેશા યાદ રાખવાનું, આ બંને સંખ્યા કેવી? અવિભાજ્ય, પાંચ અને સાત, અથવા તો પાંચ અને સાતનો લસા લસા ગુસા કાઢતે આવડવા જોઈએ. જો તમને નથી આવડતા તો ચિંતા કરવાનું કારણ નથી. લસા ગુસાનો વિડીયો આપણે બનાવેલો જ છે, એના સેક્શનમાં જઈ અને લસા ગુસાના પ્રકરણમાં તમે પ્લે લિસ્ટમાં જશો તમને મળી જશે. ઓકે, અને શીખી લેજો. ચાલો, તો લસા આનો કેટલો થશે? તો પાંચ ગુણ્યા સાત એટલે પાંત્રીસ લસા થાય. હું કાઢતો નથી, તમને ખ્યાલ આવી જવો જોઈએ. લસા કેટલો થશે? પાંત્રીસ. આ બંનેનો ગુણાકાર એ આપણો લસા. તો હવે શું કરવાનું? લસા વડે બંને અપૂર્ણાંકને ગુણી દેવાના. તો અહીંયા જુઓ, હું તમને એક ડાયાગ્રામમાંથી બતાવી દઉં છું. ચાર પંચમાંશ ગુણ્યા પાંત્રીસ, બરાબર છે? તો બરાબર પાંચ સત્તુ પાંત્રીસ, તો સાત ચોકું અઠ્યાવીસ થશે. કેટલા થશે? અઠ્યાવીસ. એ જ પ્રમાણે બે સપ્તમાંશ ગુણ્યા પાંત્રીસ, બરાબર છે? તો આને ગુણી દઈએ આપણે પાંત્રીસ વડે, બરાબર છે? તો કેટલા થશે? સાત પંચું પાંત્રીસ, તો પાંચ દુ દસ. આનો જવાબ આવશે અઠ્યાવીસ અને આનો જવાબ આવશે દસ. આ અપૂર્ણાંકનો જવાબ કેટલો? અઠ્યાવીસ. તો આપણે કશું કરવાનું નથી, લસા નીચે મૂકી દેવાનો કેટલો? પાંત્રીસ. અને આની કિંમત કેટલી મળી? અઠ્યાવીસ. તો અહીંયા ઉપર મૂકી દેવાના અઠ્યાવીસ, બરાબર છે? અને આની કિંમત કેટલી મળી? વત્તા દસ, બરાબર છે? તો બરાબર કેટલા થશે? અઠ્યાવીસ ને દસ, આડત્રીસ છેદમાં પાંત્રીસ. આ આનો સરવાળાનો સીધો જવાબ થયો. તો લસા વડે હંમેશા આ આ બંનેને લસા લઈ, ફરીથી કહું છું, અને ગુણી નાખવાનો લસા અને બંને બાજુ, બરાબર છે? બંને બાજુ અહીંયા કિંમત કાઢી દીધી. જુઓ, મેં તમને ચાર પંચમાંશની કિંમત લસા વડે ગુણ્યો એટલે અઠ્યાવીસ મળી, આની કિંમત લસા વડે ગુણતા દસ મળી, અને એ બંનેનો સરવાળો કરી દેવાનો છે. સો સિમ્પલ છે. આ આપણો જવાબ થઈ ગયો આડત્રીસ છેદમાં પાંત્રીસ. ચલો આગળ એક દાખલો લઈ લઈએ. સાદું આપો આપો આ બાદબાકીનો દાખલો છે, બરાબર છે? શાનો દાખલો છે? બાદબાકીનો દાખલો છે. ઓકે, તો બાદબાકીના દાખલામાં પણ આપણે એ જ પ્રમાણે કરવાનું, લસા લેવાનો. છેદ સરખા નથી માટે શું લેવાનું દોસ્તો? લસા. તો પાંચ અને વીસનો લસા કેટલો થશે? તો વીસ થશે. કેટલો થશે? વીસ. કારણ કે પાંચના અવયવ પાંચ એકા પાંચ, પાંચ એકા પાંચ અને વીસના બે ગુણ્યા બે ગુણ્યા પાંચ. તો ચલો પહેલાના બધા એટલે પાંચ આવી ગયા, બીજામાંથી બે ગુણ્યા બે અને આ પાંચ તો આવી ગયા છે, એટલે પાંચ દુ દસ દુ વીસ. મેં લસા પણ તમને શીખવાડી દીધો, આવડે છે તમને, એટલે કોઈ ચિંતાનું કારણ નથી. તો ચલો લસા કેટલો થશે? વીસ. એ આપણે નીચે મૂકી દેવાનો. હવે મેં તમને આગળના વિડીયોમાં કીધું હતું કે બંને અપૂર્ણાંકને વીસ વડે ગુણી નાખવાના. ચલો અહીંયા રફ કામ કરી લઈએ. ત્રણ પંચમાંશ ગુણ્યા વીસ, બરાબર? તો પાંચ ચોકું વીસ, તો ચાર તેરી બાર. આનો જવાબ કેટલો આવ્યો દોસ્તો? બાર આવ્યો. ત્રણ પંચમાંશનો જવાબ કેટલો આવ્યો? બાર. તો અહીંયા મૂકી દેવાના બાર.
અહીંયા ઓછા, હવે સાત વીસાંશ ગુણ્યા લસા કેટલો સાહેબ આપણો? વીસ, એને પણ વીસે ગુણવાના, તો વીસ વીસ જતા રહ્યા, તો કેટલો જવાબ આવ્યો? સાત, તો ઓછા સાત બરાબર બરાબર બારમાંથી સાત જાય તો કેટલા આવશે દોસ્તો? પાંચ આવશે, અને છેદના વીસના વીસ. હવે આનો ભાગાકાર કરીએ તો પાંચ ચોકું વીસ, એટલે ઉપર આવ્યો એક, નીચે આવ્યા ચાર, તો જવાબ આવશે એક ચતુર્થાંશ. આનું સાદુરૂપ આપીએ તો જવાબ શું આવે? એક ચતુર્થાંશ. ફરીથી હું રિપીટ કરી લઉં દોસ્તો, ક્યાંક જો તમને સમજણમાં ગેરસમજ થતી હોય. લસા લઈ લેવાનો છેદનો, જો સરખા છેદ નથી તો લસા લઈ અને લસા વડે બંને અપૂર્ણાંકને ગુણી દેવાના, અને ત્યાર પછી ઓછાકાર હોય તો ઓછાકાર અને વત્તાકાર હોય તો વત્તાકાર. ચલો હજી એક દાખલો ઓર લઈ લઈએ. ચલો ચાર અને છ, એનો લસા કેટલો થશે? તો ચારના અવયવ પાડીએ તો બે ગુણ્યા બે, છ ના અવયવ પાડીએ તો છ એટલે બે ગુણ્યા ત્રણ. લસા કેટલો થશે દોસ્ત? લસા એટલે પહેલાના બધા અવયવ એટલે બે ગુણ્યા બે, બીજો આ બે આવી ગયો, ત્રણ બાકી છે તો લટકાઈ દઈએ, તો ચાર તેરી બાર, લસા કેટલો થશે? બાર. તો અહીંયા છેદમાં મૂકી દઈએ બરાબર લસા બાર, બાર મુકાઈ ગયો. હવે સાત ચતુર્થાંશને લસા વડે ગુણી દેવાના, અહીંયા બાજુમાં રફકામ કરી લેવાનું, આગળ કર્યો હતો ને આપણે, ચાર તેરી બાર, તો સાત તેરી એકવીસ, કેટલો જવાબ આવ્યો? એકવીસ. ઓછાના ઓછા પાંચ છષ્ઠમાંશ ગુણ્યા લસા કેટલો દસાએ? બાર, બાર વડે ગુણી દો. બહુ ધ્યાનથી જોશો સાહેબ વિડીયો તો તમને એકદમ કંઈ તકલીફ પડે છે નહીં. આવા ઘણા દાખલા હું આગળ પણ લઈશ. ચલો છ દુ બાર, છ દુ, હા મારી પેન બગડી ગઈ સાહેબ, ક્યાં જતા રહ્યા આપણે, આગળ જતા રહ્યા. ચલો છ દુ બાર, બરોબર છે, તો પાંચ દુ દસ, જવાબ કેટલો આવ્યો? દસ. અહીંયા તો અહીંયા દસ મૂકી દેવાના, તો એકવીસમાંથી દસ જશે એટલે કેટલા થશે ઉપર? અગિયાર, નીચે બાર તો ઊભા જ રહેશે, તો જવાબ કેટલો આવશે? સાત ચતુર્થાંશ ઓછા પાંચ છષ્ઠમાંશ બરાબર અગિયાર છેદમાં બાર, અગિયાર બારાંશ જવાબ આવશે. ચાલો હવે દાખલા લઈ લઈએ થોડાક, બરાબર છે, એટલે પ્રેક્ટિસ તમારી પૂરી થઈ જશે. બીજા પણ હજી વિડીયો લઈશું, તમે ચિંતા કરશો નહીં. ઓકે, ત્રણ પંચમાંશનો સમ અપૂર્ણાંક મેળવો, આમાંથી કોણ નથી તો આપણે ચેક કરવું પડશે. તો ચલો સમ અપૂર્ણાંક માટે પહેલી આની કિંમતો બધાની કાઢી નાખીએ. નવ પંદર અંશ એટલે કેટલા થશે? ત્રણ ગુણ્યા ત્રણ તેરી નવ અને પાંચ તેરી પંદર. ચલો ત્રણ ગયા ત્રણ ગયા, બરાબર ત્રણ પંચમાંશ, બરાબર છે. તો જુઓ અહીંયા ત્રણ પંચમાંશનો સમ અપૂર્ણાંક નથી, તો આ તો છે જ, કારણ કે ત્રણ પંચમાંશ કિંમત આની મળે છે. આની કિંમત કેટલી મળે છે? ત્રણ પંચમાંશ. ચલો હવે પંદર પચીસ અંશને લઈએ તો પંદર છેદમાં પચીસ બરાબર પંદર એટલે ત્રણ ગુણ્યા પાંચ, પચીસ એટલે પાંચ ગુણ્યા પાંચ. ચલો દોસ્તો પાંચ ગયા પાંચ ગયા, શું વધ્યું? ત્રણ પંચમાંશ, એટલે આની પણ કિંમત આપણને ત્રણ પંચમાંશ મળે છે. ચલો હવે આની કાઢીએ, એકવીસ છેદમાં પાંત્રીસ. ઓકે, એકવીસ એટલે સાત તેરી એકવીસ, છેદમાં પાંત્રીસ એટલે સાત પંચું પાંત્રીસ, સાત ગયા સાત ગયા, ત્રણ પંચમાંશ મળે છે, તો આની પણ ત્રણ પંચમાંશ મળે છે. ઓકે ચાલો આગળ વધીએ. બાર છેદમાં પંદર, બાર એટલે બે ગુણ્યા બે દુ ચાર તેરી બાર છેદમાં ત્રણ ગુણ્યા પાંચ, બરાબર? ત્રણ પંચું પંદર, ત્રણ ગયા ત્રણ ગયા, બે દુ ચાર છેદમાં પાંચ, આની કિંમત મળે છે ચાર છેદમાં પાંચ. તો આપણને શું પૂછ્યું છે કે ત્રણ પંચમાંશનો સમ અપૂર્ણાંક નથી. તો જો આ છે, આ છે, આ છે અને આ નથી, તો આપણો સાચો જવાબ શું થશે? ડી જવાબ સાચો થશે દોસ્તો. સમ અપૂર્ણાંક શોધવાનો આવે ત્યારે આ પ્રમાણે સાદું રૂપ આપી દેવાનું, એટલે તમને એનો સમ અપૂર્ણાંક મળી જશે. ચાલો દાખલો બીજો આપણે લઈશું, બરાબર છે? બીજો દાખલો કેવો છે એ પણ એક સાદું રૂપ જ આપવાનું છે. ચાલો તો આ મિશ્ર અપૂર્ણાંક છે, ચાર પૂર્ણાંક એક તૃતીયાંશ. ચલો અહીંયા રફકામ માટે અહીંયા જગ્યા મૂકી દઈએ. તો ચાર પૂર્ણાંક એક તૃતીયાંશ બરાબર ચાર તેરી બાર ને એક તેર છેદમાં ત્રણ આવું થાય. ઓકે, તો આપણે રકમને આગળ વધારીએ, એક સ્ટેપ આગળ જઈએ તો તેર છેદમાં ત્રણ વત્તા બે છેદ બે પંચમાંશ વત્તા બે તૃતીયાંશ આવું થયું, બરાબર. હવે સાદુરૂપ આપવું છે એટલે લસા લેવો પડશે, કારણ કે જુઓ નીચે છેદ સરખા નથી. તો લસા કેટલો થશે દોસ્તો? લસા થશે આનો પંદર. હું કાઢતો નથી. હવે તમારે અમુક પ્રક્રિયાઓ તમને આવડી જવી જોઈએ. જો હજી લસા ગુસા લસા કાઢવાની તકલીફ પડે તો લસા તમે પાકા કરી લેજો. ત્રણ પાંચ અને ત્રણનો લસા કેટલો થશે? પંદર, બરાબર? સીધી વાત છે ને સાહેબ, ત્રણ ગુણ્યા પાંચ, પાંચ તેરી પંદર. આ તગડો તો આમાં આવી ગયેલો છે, બરાબર? આ મોડે બતાવ્યું મેં તમને. હવે ત્રણ તેર, હવે મેં આગળ તમને વાત કરી હતી કે આને બધાને લસા વડે ગુણવો પડે, આને પણ ગુણવો પડે, આને પણ લસા વડે ગુણવો પડે અને આને પણ ગુણવો પડે, અને વચ્ચે શું કરવું પડે? સરવાળો કરવો પડે. ચલો તેર તેરા તેર છેદમાં ત્રણ ગુણ્યા પંદર આવું થાય, બરાબર? તો ત્રણ પંચું પંદર, તો તેર પંચું કેટલા થશે? પાસઠ. તો અહીંયા કેટલા આવશે? આની કિંમત આવશે પાસઠ. ચલો બે પંચમાંશ અને લસા વડે ગુણીએ, લસા કેટલો? પંદર. તો પાંચ તેરી પંદર, તો ત્રણ દુ કેટલા થશે? છ. તો અહીંયા આવશે છ. ચલો બે તૃતીયાંશ ગુણ્યા પંદર, ત્રણ પંચું પંદર, તો પાંચ દુ દસ, તો અહીંયા આવશે કેટલા? દસ. હવે આ બધાનો સરવાળો તો પાસઠ ને છ, ઇકોતેર ને દસ કેટલા થશે? એક્યાસી છેદમાં પંદર, બરાબર છે? બરાબર. હવે આવ જુઓ વિકલ્પમાં તો ક્યાંય આવો જવાબ આવતો નથી. તો એક્યાસી છેદમાં પંદર યાની કે એક્યાસી ભાગ્યા પંદર કરો તમે મિત્રો. તો ચલો પંદર છક નેવું, પંદર પંદર છક નેવું, પંદર પંચા પંચોતેર થાય કે પંદર છક નેવું, નેવું વધી ગયા તો પંદર પંચું પંચોતેર, પંચોતેરમાં એક્યાસી ગયા એટલે છ વધ્યા, તો પાંચ પૂર્ણાંક. જો આ ભાગાકારની પ્રક્રિયામાં આ પણ શીખી લેજો કે પાંચ પૂર્ણાંક છ શેષ ઉપર રહેશે અને નીચે પંદર. આવો જવાબ છે ક્યાંય?
હા છે ને સાહેબ, બી આન્સર આપણો આવે પાંચ પૂર્ણાંક છ પંદરાંશ. આ આપણો સાચો જવાબ. જે મિત્રોને આવડી ગયો હોય એને ખૂબ ખૂબ આભાર તમારો, બરાબર છે કે તમે સારી રીતે શીખો છો, મને ગમે છે. ચલો દાખલો ત્રીજો. ત્રીજો દાખલો જેને મિત્રોને આવડે છે એ આ વિડીયોને અહીંયા સ્ટોપ કરી દો. વિડીયોને શું કરી દો? સ્ટોપ કરો અને ગણી અને કમેન્ટ બોક્સમાં આનો જવાબ લખી દો. હું ગણાવું છું અત્યારે. ચલો તમે અહીંયા વિડીયોને સ્ટોપ કરો અને ગણો, બરાબર છે. ચલો આ રફકામનો આપણો ભાગ, આ રફકામ અહીંયા કરીશું. ચલો રોહિતનું ઘર અને મંદિર વચ્ચે કેટલું અંતર છે? એક પૂર્ણાંક ત્રણ વીસાંશ અંતર છે. તેણે ધારી લો કે રોહિતનું ઘર અહીંયા, આ ઘર છે રોહિતનું અને આ મંદિર છે, આ આ મંદિર છે. તો આ અંતર કેટલું છે? એક પૂર્ણાંક ત્રણ વીસાંશ. આ બે પંચમાંશ ચાલીને કાપી લીધું, એટલે ધારો કે અહીંથી એ નીકળ્યો તો આ બે પંચમાંશ એને કાપી લીધું. હવે બાકી કેટલું રહ્યું? આ અંતર કેટલું? આટલેથી કરીને આ અંતર કેટલું એમ દાખલામાં પૂછ્યું છે. અહીંયા ઘેરથી નીકળ્યો, આટલું ચાલ્યો, કુલ અંતર કેટલું છે? આખું આખું છે એક પૂર્ણાંક ત્રણ વીસાંશ. ઓકે, એમાંથી આ બાદ કરી દેવાનું, કારણ કે એને એટલું ચાલી નાખ્યું છે. બસ દાખલો પૂરો થઈ ગયો, એ આપણો જવાબ થશે. તો ચલો એક પૂર્ણાંક ત્રણ વીસાંશ એટલે કેટલા થશે? મિશ્ર અપૂર્ણાંક છે, એને આપણે શુદ્ધ અશુદ્ધ અપૂર્ણાંકમાં જઈશું તો વીસ એકા વીસ ને ત્રણ ત્રેવીસ વીસાંશ થશે. કેટલા થશે? ત્રેવીસ વીસાંશ ઓછા એ કેટલે એને ચાલ્યો છે? બે પંચમાંશ ચાલ્યો છે, તો બે પંચમાંશ ચાલ્યો છે એને બાદ કરી દેવાનું. આ કુલ અંતરમાંથી ફરી સમજાવું છું કે આ કુલ અંતર છે કેટલું? ત્રેવીસ વીસાંશ. ક્યાંથી આવ્યા ત્રેવીસ વીસાંશ? આ રહ્યા એ વીસ એકા વીસ ને ત્રણ ત્રેવીસ વીસાંશ. એમાંથી આટલું ચાલી ગયું એટલે આ આપણે શોધવાનું છે, બરોબર છે. તો શોધવાનું કેટલું? તો બાદબાકી કરીએ આમાંથી આ, એટલે એ આપણો જવાબ. ચલો લસા કેટલો થશે? લસા સાહેબ વીસ થશે. લસા વડે ગુણીએ, ચલો અહીંયા વીસ વડે ગુણીએ તો વીસ વીસ જતા રહેશે. જો અમુક કેટલું હવે ઝડપી કામ શીખી જવાનું, બરાબર છે. ગુણ્યા વીસ લસા વડે ગુણ્યો તો જવાબ કેટલો આવ્યો? ત્રેવીસ આવશે. કેટલો આવશે? ત્રેવીસ. તો અહીંયા ત્રેવીસ ઓછા હવે બે પંચમાંશને લસા વડે ગુણીએ વીસ વડે, બરાબર? તો પાંચ ચોકું વીસ બરાબર ચાર દુ આઠ, તો કેટલા થશે? આઠ. ત્રેવીસમાંથી આઠ જાય તો કેટલા વધે દોસ્તો? બોલો તો ત્રેવીસમાંથી આઠ જશે તો કેટલા વધશે? પંદર, છેદમાં વીસ, બરાબર છે. બરાબર. હવે છેદ ઉડાડીએ તો જો વીસ અને પંદર એટલે પાંચનો થશે, પાંચ તેરી પંદર ને પાંચ ચોકું વીસ, તો ત્રણ ચતુર્થાંશ આવશે. ત્રણ ચતુર્થાંશ છે ક્યાંય? હા છે ને સાહેબ, આ રહ્યો ને જવાબ આપણો. તો એને કેટલું અંતર કાપવાનું બાકી રહ્યું? ત્રણ ચતુર્થાંશ. આ એનો જવાબ. હવે તમને તાળો મેળવવો હોય તો જાતે કરજો. બે પંચમાંશ અને ત્રણ ચતુર્થાંશ આ બંનેનો સરવાળો કરજો એટલે કેટલું આવી જશે? આ ત્રેવીસ વીસાંશ જેટલું આવી જશે આટલું, બરાબર. ફરી કહું છું તાળો મેળવવા માટે આટલું એ ચાલ્યો તો આટલું એ આપણે ગણ્યું તો બંનેનો સરવાળો તમે કરશો, આ નવો દાખલો થયો, બે પંચમાંશ વત્તા ત્રણ ચતુર્થાંશ તાળો મેળવવા માટે, તો એનો તાળો કેટલો આવશે? આટલો ત્રેવીસ વીસાંશ. ત્રેવીસ વીસાંશ એટલે તમારી રકમમાં આપ્યો છે એ, એટલે તમારો દાખલો સાચો. ચાલો ચોથો દાખલો ગણીશું આપણે કે ભાઈ સરવાળો કરો.
સરવાળો કરવાનો છે. ચાલો મિશ્રમાંથી આ મિશ્ર છે, એક પૂર્ણાંક એક ચતુર્થાંશ કેટલા થશે? ચાર એકા ચાર, આ બંનેનો ગુણાકાર અને આમાં એમાં સરવાળો, તો ચાર એકા ચાર ને એક પાંચ, તો પાંચ ચતુર્થાંશ વત્તા એક તૃતીયાંશ વત્તા ત્રણ. ચલો બરાબર, લસા કેટલો આવશે ભાઈ? ચાર તેરી બાર. સીધી વાત છે ને સાહેબ, બંને અવિભાજ્ય છે, ચાર અરે સોરી બંનેમાં કોઈ કોમન નથી એટલે ચાર તેરી બાર. હવે બાર વડે બધાને ગુણીએ, અહીંયા રફકામ કરીએ, આને બાર વડે ગુણીએ, આ એક તૃતીયાંશને બાર વડે અને ત્રણને બાર વડે, અને બધાનો ઉપર સરવાળો કરીએ, આપણે શીખી ગયા છીએ. ચલો પાંચ ચતુર્થાંશ ગુણ્યા બાર કેટલા થશે? ચાર તેરી બાર, પાંચ તેરી પંદર. તો ચલો ઉપર મુકાશે કેટલા? પંદર વત્તા એક તૃતીયાંશ ગુણ્યા બાર કેટલા થશે? ત્રણ ચોકું બાર એટલે ચાર, અહીંયા મુકાશે ચાર વત્તા ત્રણ ગુણ્યા બાર, બાર તેરી છત્રીસ. ઓકે, તો અહીંયા મુકાશે કેટલા? છત્રીસ. આ બધાનો સરવાળો પંદર, છત્રીસ ને ચાર, એનો સરવાળો થશે પંચાવન છેદમાં બાર. અને આનું તમે જ્યારે સાદું રૂપ આપશો ત્યારે થશે બાર, પંચાવન ભાગ્યા બાર. અહીંયા બાજુમાં કરો તમે પંચાવન ભાગ્યા બાર, બાર ચોકું અડતાલીસ ને અડતાલીસ ને પાંચ ને બે સાત, બરાબર છે? તો ચાર પૂર્ણાંક સાત બારાંશ આ જવાબ આવશે. ક્યાં છે સાહેબ? બી આપણો સાચો જવાબ બનશે. ચાલો ટેન ટેન એન પાંચમો દાખલો. ચલો રાધાએ કેટલા લીધા છે મગ? પાંચ પૂર્ણાંક એક દૂત્યાંશ કિલોગ્રામ અને ચણા લીધા છે ચાર પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ. તો કુલ વજન એનું કેટલું? તો બસ આ બંનેનો આપણે શું કરવાનું છે? સરવાળો કરવાનો છે. તો પાંચ પૂર્ણાંક, કારણ કે મગ વત્તા એના ચણા ચાર પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ, બરાબર છે? ચલો કેટલા થશે? આવો વ્યવહારિક દાખલો ફરજિયાત એક નવોદયની પરીક્ષામાં આવશે, આવશે ને આવશે. જે મિત્રોને આવડે છે એને વિડીયો સ્ટોપ કરીને ગણી અને નીચે જવાબ લખી દો કોમેન્ટ બોક્સમાં. અને ચાલો બધા ઠોકો, લાઈક ઠોકો બધા. આપણે માતાજીનું નામ લઈને સાડત્રીસ લાઈક ભેગી કરવાની છે, બરાબર છે? ઘણી થઈ ગઈ, સાડત્રીસ લાઈક ઠોકી દો પહેલા બધા. ચાલો પાંચ દુ દસ ને એક અગિયાર દુત્યાંશ થાય દોસ્તો. આ ગુણાકાર કરીએ, આ સરવાળો કરીએ, પાંચ દુ દસ ને એક અગિયાર. વારે ઘડીએ હું કરું, મારે તમને કહેવું પડે સારું લાગે નહીં, હવે તમારે શીખી જવું જોઈએ. ચાર ચોક સોળ ને ત્રણ ઓગણીસ છેદમાં ચાર. ઓકે, ચાલો હવે આ બંનેનો લસા, કારણ કે આપણે શું કરવું છે? સરવાળો. આ પૂર્ણાંક ને આ પૂર્ણાંકનો સરવાળો કરવો છે, તો લસા કેટલો થાય? ચાર થશે. તમે શોધી લેજો, બે અને ચારનો લસા કેટલો થાય? ચાર જ થાય. લસા શીખતે ના આવડે તો મહેરબાની કરીને હજી શીખી લેવાનો. ચલો હવે રફકામ કરીએ. અગિયાર દૂત્યાંશને લસા વડે ગુણવાના, લસા કેટલો છે? ચાર. તો કેટલા આવશે? અગિયાર દુ બાવીસ. તો અહીંયા મૂકી દઈએ બાવીસ વત્તા ઓગણીસ છેદમાં ચાર અને એનો લસા વડે ગુણીએ, ચાર ચાર ગયા એટલે ઓગણીસના ઓગણીસ, તો અહીંયા આવશે ઓગણીસ. તો બાવીસ અને ઓગણીસનો સરવાળો કેટલો થશે દોસ્તો? બાવીસ અને ઓગણીસ એકતાલીસ છેદમાં ચાર, બરાબર. એકતાલીસ ભાગ્યા ચાર કરીશું એટલે દસ પૂર્ણાંક એક ચતુર્થાંશ કિલોગ્રામ આપણો જવાબ આવશે. ક્યાં છે ભાઈ? ડી આન્સર આપણો થશે. આનો જવાબ કયો થશે? ડી જવાબ થશે, દસ પૂર્ણાંક એક ચતુર્થાંશ. કોમેન્ટમાં જેને લખ્યો હશે શબ્દોમાં લખજો, આમ તો લખાશે નહીં કોમેન્ટ બોક્સમાં, બરાબર છે? અને આપણે અહીંયા પાંચ દાખલા પૂરા કરી આવતા વિડીયોમાં આપણે ફરી મળીશું. ત્યાં સુધી શું કરવાનું છે દોસ્તો? ટાટા અને બાય બાય. લિંક અપૂર્ણાંકની તમને મળી જશે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી, આગળના વિડીયોની. ચાલો, thank you.